ગુજરાતમાં હાલ નકલીની ભરમાર ચાલી રહી છે. ક્યાંક નકલી કચેરી પકડાઈ રહી છે તો ક્યાંક નકલી ઈડી અધિકારી બની લોકો સાથે ઠગાઈનો બનાવ પણ તાજેતરમાં સામે આવ્યો છે. આ તમામ વચ્ચે કોટડા જડોદરમાં નકલી ડ્રાઇવિંગ લાઇસન્સની ચાલતી દુકાન પોલીસે ઝડપી પાડી છે. સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે કોટડા જડોદર ગામે રહેતું ભરત ખેતાલાલ મેરિયા મેઇન બજારમાં આવેલી પોતાની રામદેવ ઓનલાઈન પોઈન્ટ નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે બનાવટી ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવી તેનું વેચાણ કરી રહ્યો છે. બાતમી આધારે પોલીસે કરેલી કાર્યવાહીમાં આરોપીના લેપટોપમાંથી બનાવટી ડ્રાઇવિંગ લાઇસન્સની પીડીએફ ફાઇલો તથા દસ ડ્રાઇવિંગ લાઇસન્સની હાર્ડ કોપી સાહિત્ય પોલીસે ઝડપી પાડ્યું હતું. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ બાદ આ લાઇસન્સોની ખરાઈ કરતા આ તમામ લાઇસન્સો નકલી હોવાનું સામે આવ્યું છે. આરોપી પાસેથી વિવિધ મુદ્દામાલ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે છેલ્લા ત્રણ મહિનાથી આ યુવાન દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી, ત્યારે મળી આવેલા મુદ્દામાલ સહિત આવા ડ્રાઇવિંગ લાઇસન્સો તેને કેટલા લોકોને વેચાણ કર્યા છે તે સંદર્ભની તપાસ પોલીસ કરશે. સાથે સાથે આરટીઓના કોઈ વ્યક્તિની આ કિસ્સામાં સંડોવણી છે કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસ આરંભી છે.
આ નખત્રાણા તાલુકાનું જે ગામ છે કોટડા જડોદર, એમાં એક ભરત ખેતાલાલ મેરિયા નામનો જે એક ઈસમ છે, એ એની એક દુકાન છે રામદેવ ઓનલાઈન કરીને, એમાં duplicate licence, driving licence issue કરે છે એવી એક બાતમી નખત્રાણા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ યશવંતદાન ગઢવીને મળેલી અને એ આધારે એમણે ઉપરી અધિકારીશ્રીઓને જાણ કરી અને નખત્રાણા પીઆઈ શ્રી મકવાણા અને એમની ટીમે ત્યાં રેડ કરી અને એ ભરત ખેતાલાલ મેરિયા આ પ્રમાણેની પ્રવૃત્તિ કરતા રંગે હાથ પકડાયેલો છે. અને એના આ કાર્ય માટે જે ચીજવસ્તુઓ વાપરતો હતો એમાં એચપી કંપનીનું લેપટોપ, એનો રિયલમી કંપનીનો મોબાઈલ ફોન અને દસ એવા ડુપ્લિકેટ લાઇસન્સ લોકોના બનાવેલા એ મળી આવેલા છે અને એ સમગ્ર મુદ્દામાલ સાથે એને પકડવામાં આવે છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવે છે. આ પ્રાથમિક પૂછપરછમાં એની એવું જાણવા મળ્યું છે કે છેલ્લા બે ત્રણ મહિનાથી આ પ્રવૃત્તિ કરતો હતો અને જે રેડ દરમિયાન મળ્યા એ દસ તો એ વખતે જ મળ્યા છે. આરોપીને અટક કરવામાં આવે છે અને એને ફર્ધર રિમાન્ડ લેવામાં આવશે અને આ બે મહિનામાં કે ત્રણ મહિનામાં કેટલા એણે આવી રીતે ઇસ્યુ કર્યા છે, કોને કોને કર્યા છે, એ બધી માહિતી લેવામાં આવશે. આરટીઓનું કોઈ કનેક્શન હાલ પૂરતું એવું જાણવા નથી મળ્યું, કારણ કે જે લોકો એની પાસેથી લેતા હતા એ લોકો એની પાસે આવતા હતા અને એ એમને એક હજાર રૂપિયા લઈને આ રીતે ડુપ્લિકેટ લાઇસન્સ ઇસ્યુ કરતો હતો. હા, એટલે દસ તો મળ્યા જ છે, ઓન the spot દસ મળ્યા છે, પણ છેલ્લા બે મહિનામાં કેટલા બનાવ્યા છે એ હવે રિમાન્ડ દરમિયાનની પૂછપરછ દરમિયાન એ આપણને ખ્યાલ આવશે.